Chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં બેઠક કરવામાં આવી. આગામી દિવસોમાં અહીંના 10 ગામમાં હાઇડ્રો પ્રોજેક્ટ આવી રહ્યો છે, જેના વિરોધમાં આદિવાસીઓ સાથે સમાજના આગેવાનોની મહત્વપૂર્ણ બેઠક મળી. હાઇડ્રો પ્રોજેક્ટ સર્વેને લઈને છેલ્લા 1 મહિનાથી આ વિસ્તારમાં વિવાદ ચાલી રહ્યો છે. આદિવાસીઓ જળ, જંગલ અને જમીન ન છોડવા માટે મક્કમ બન્યા છે. આદિવાસીઓ હાઇડ્રો પ્રોજેક્ટ માટે અહીંના વિસ્તારોમાં સર્વે પણ કરવા દેવા નથી માંગતા. સરકાર સામે આદિવાસીઓ લડી લેવાના મૂડમાં હોવાથી ગામે ગામે બેઠકોનો દોર શરૂ થઈ ચૂક્યો છે.
નસવાડી તાલુકાની અંદર જે નર્મદા કાંઠેના જે ગામો છે, ત્યાં ગામોની અંદર એક ભયનો માહોલ વાતાવરણ જે સર્જાઈ રહ્યો છે, એ એટલા માટે ભયનો માહોલ સર્જાયો છે કે જે હાઇડ્રો પ્રોજેક્ટના નામનો એક કંપની ફેક્ટરી જેવું કહેવાય છે, એ આવવાથી આદિવાસીને ઘણું બધું નુકસાન થાય એમ છે. આ 10થી 11 ગામો એમાં વિસ્થાપિત થાય એમ છે. તો એ લોકોને કઈ જઈને વસવાટ કરવાના, કેટલી જમીન આપવાના છે, કઈ જગ્યા ઘર બનાવી આપવાના છે, કોઈ વિકલ્પ તો એની પાસે છે નથી. તો આ આદિવાસી લોકોને કઈ લઈ જવા માંગે છે એ જ ખબર નથી પડતી. અને એક બાજુ સુપ્રીમ કોર્ટ કહે છે આ દેશના મૂળ માલિક આદિવાસી છે, તો આદિવાસીને જમીન વિહોણા કરવાના, ઘર વિહોણા કરવાના, અને ખરેખર આ બહુ દુઃખની બાબત છે, આવું ના થવું જોઈએ. અને અમારી તો એક જ માંગ છે, મરી જશું પણ જમીન આપીશું નહીં. સમૂહમાં સૌ બધા વિરોધ કરી રહ્યા છે અને આનાથી બહુ ભય અને દુઃખની અંદર છે બધા લોકો. તો અમારી એક જ માંગ છે, આ પ્રોજેક્ટ આ વિસ્તારની અંદર ના થવું જોઈએ, એ જ અમારી સમૂહમાં માંગ છે. અને મારું નામ છે ડુંગરાબીલ પિન્ટુભાઈ.